નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુપ્રીમ કોર્ટની કોલેજિયમની એક બેઠકમાં વિવિધ હાઈકોર્ટના 14 જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી છે, જે પૈકી બે જજ ગુજરાત હાઈકોર્ટના પણ છે. એમાં જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ સી.એમ. રોયની ટ્રાન્સફરનો પણ પ્રસ્તાવ સુપ્રીમની કોલેજિયમે કર્યો છે.
જેમાં જસ્ટિસ સંદીપ ભટ્ટને મધ્યપ્રદેશ હાઈકોર્ટ અને જસ્ટિસ રોયની ટ્રાન્સફર આંધ્રપ્રદેશની હાઈકોર્ટમાં કરવાની ભલામણ કરવામાં આવી છે. જેમાં સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત કરવામાં આવી હતી, જેના અનુસંધાનમાં આજ રોજ ગુજરાત હાઈકોર્ટની બહાર પણ મોટી સંખ્યામાં વકીલો એકત્ર થયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વકીલ એકતા જિંદાબાદના નારા સાથે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને સેક્રેટરી હાર્દિક બ્રહ્મભટ્ટ સહિત કમિટીના અન્ય સભ્યોએ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા અને કોલેજિયમ સમક્ષ જસ્ટિસ ભટ્ટની બદલી પર રોક લગાવવા માટેની પણ રજૂઆત કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે વકીલોની હડતાલને પગલે 5000થી વધુ કેસને અસર પહોંચવા પામી છે. આ અંગેની વધુ વિગત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના ઉપપ્રમુખ વિરાટ પોપટ દ્વારા આપવામાં આવી હતી.
જો હાઈકોર્ટમાંથી એક નામદાર જજશ્રીની ટ્રાન્સફરનો હુકમ આવેલ, એનાથી બાર નારાજ હતો, એટલે જનરલ બોડીમાં એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે અમારે કામથી અળગા રહેવું. હવે એ નિર્ણય લીધા પછી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે હાઈકોર્ટના ડેલિગેશનને સમય આપ્યો મળવાનો, એ બાબતે ચર્ચા કરવા માટે. હવે આજે મિટિંગ એટલા માટે બોલાવવામાં આવી હતી કે જે જૂનો અમારો જનરલ બોડીનો નિર્ણય છે એ પાછો લેવો કે એને ચાલુ રાખવો. તો આજની મિટિંગમાં પણ જનરલ બોડીએ એવો નિર્ણય લીધો છે કે જૂનો જે અમારો નિર્ણય હતો જનરલ બોડીનો એ ચાલુ રહેશે અને પછી કાલે બીજું બધું નક્કી થશે.
આનો સીધો અર્થ શું ગણી શકાય?
કે આજનો દિવસ વકીલો કામથી અળગા રહેશે.
હજારો પક્ષકારો, હજારો વકીલો રોજ ગુજરાત હાઈકોર્ટમાં આવતા હોય છે. વકીલો કામકાજથી અળગા રહેશે. ઓવરઓલ જે વ્યવસ્થા છે એને કેવી અસર પડશે લાગે છે?
જો એ હવે ન્યાયની પરિભાષામાં તમે કહેવા માંગો તો ઘણીવાર કોઈ વસ્તુને સફળ બનાવવા માટે અમુક જાતના રસ્તા અપનાવવા પડે છે અને વકીલો પાસે બીજું કોઈ આજના સમયમાં બીજું કોઈ કારણ રહેતું નથી એના.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.